તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આપણે આજે ઓપનિંગ માટે નીકળી ગયા છો. તો આપણે આજે પહેલાં જવાનું છે સિદ્ધપુર ને પછી જવાનું છે ધાનેરા અને ત્રીજું ઓપનિંગ લાખણી. તો ત્રણ જગ્યા પર જવાનું છે ને આપણે નીકળી ગયા છે બલ્લુભાઈની ગાડીમાં આયા ઇન્ડીવરમાં. આ ગાડીનું નામ મેં અલગ અલગ બહુ લીધેલું હોય પહેલા, જેમ કે પરફેક્ટ નામ મને ખબર નથી.
રાજસ્થાનના બ્લોગમાં
રાજસ્થાનના, હા, રણુજા ગયા એ ટાઈમે આપણે ફર્સ્ટ આ ગાડીનું બહુ નામ અલગ અલગ લીધું હતું. તો એ જ ગાડીમાં આપણે આવી ગયા હો. તો ભરતસિંહ પણ આવી ગયા, જોઈ લો. તો આપણે નીકળી ગયા. ચલો તો આપણે બલ્લુભાઈની ગાડીમાં આજે ને મળશું આપણે સિદ્ધપુરની અંદર જઈને. આપણે તાવડીયા ચોકડી પહોંચી ગયા છો ને જાહિદભાઈ આપણને હેરાન કરવા આવતા રહ્યા છો, જગ્યા લઈને બેસી ગયા.
કમ્પ્લીટ દિલાના ઉપર બેસી ગયો છું અને દિલો આખો દબાઈ ગયો અને છે.
હા, હવે એનું શરીર ને મારું શરીર તમે જુઓ કે કઈ રીતની તકલીફ પડે છે. પણ આપણે જગ્યા નથી એના કારણથી આજ ગાડીમાં આવ્યા હતા, પણ તોય આગળ જાતે થોડા ઘણા માણસો આપણે હેરાન કરી ગયા. તો જો આપણે ચાહક મિત્રો બધા આવી ગયા આપણે જે જગ્યા પર ઓપનિંગ છે એ જગ્યા પર.
બે મિનિટ ખાલી બ્રેક લેજો રાજભાઈ, હું ઉતારું ભાઈ ને.
જો તમે આમ બે દેજો શાંતિથી.
આ લોકો ના.
આવજો આવજો.
ધન્યવાદ છે. અને આ એસબી હિન્દુસ્તાની ટીમ આપણા ગુજરાતનું ગૌરવ કહેવાય, એટલે આપણે સાથે મળીને સુંદર સગવડ કરીએ અને સાથ સહકાર પ્રોગ્રામ સુંદર સફળ બનાવીએ. સરસ, ગુજરાતનું ગૌરવ, એક જબરદસ્ત લોકપ્રિયતા મેળવ્યું હોય આપણા ગુજરાતના અમિતાભ બચ્ચન કહેવાય ખરેખર એવા જબરદસ્ત કલાકારો, બધા ફિલ્મ કલાકારો એસબી હિન્દુસ્તાની ટીમ અહીંયા પધાર્યા છે. ભાઈ ભાઈ, welcome, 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 welcome.
પધારો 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 પધારો. હા હા, ક્યાં વાત હે, વાહ ભાઈ ભાઈ, મારી એસબી હિન્દુસ્તાની ટીમ, ભાઈ ભાઈ, વાહ ભાઈ વાહ.
ઉત્તર ગુજરાત નહીં, પૂરું ગુજરાત નહીં, પણ દેશ વિદેશમાં ઉઠ્યા પછી, જાગ્યા પછી ચા પહેલા
થોડું વોલ્યુમ આપો.
જીતા થા જિસકે લીએ, જિસકે લીએ મરતા થા, એક એસી वो लड़की थी जिसे मैं प्यार करता था. મારા અલ્પેશભાઈનો અલ્પેશભાઈનો આ ટીમ સાથે એટલો બધો નાતો છે, એટલો બધો પ્રેમ છે ભાઈ માટે. અડધી રાતે ફોન કરે ને તો બી હાજર થઈ જાય એવો મારો સમસ્ત ટીમનો એટલો બધો પ્રેમ છે. એટલે હું વધારે રાહ નહીં લેતો, પણ ભાઈને અને અમારા મોટા ભાઈને ફરમાઈશ કરું કે હા થઈ જાય. હરીભા મજામાં છો ને?
હા ભાઈ,
આવી આવી જાઓ.
એ હા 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 ભાઈ ભાઈ,
અમારા બંકા માટે જ આ ઢોલ તાળી થઈ જાય, બંકા માટે. અને એકવાર પેલું વગાડ, ખાલી આંખો તો કરજો અમારી સમસ્ત ટીમ માટે. એ વગાડ.
બે બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર.
હા, અમારો ટાઈગર ઉભો ખાલી જુઓ, પિક્ચરમાં હીરો જેવો લાગે છે.
હા હરીભા,
હા, કેટલી ઓફરો પિક્ચરની આવી ગઈ પાછી, પિક્ચરની ઓફરો કેટલી આવી ગયા ટીમ માટે, પણ તમારા બધાના પ્રેમ ખાતર આ વિડીયો એટલા બધા વાયરલ થાય છે કે તમારો આવો ને આવો પ્રેમ સદાય મળ્યો રહે ને.
મારા અલ્પેશભાઈ બોલાવ્યો ટીમ. હા હા, એમના તમામ મિત્રો છે મિત્રો. તો હવે હરીભાને હા, તાળીઓ મારો ભાઈ.
હાજર થઈ જાય છે.
તમારા દિલમાં જગ્યા બનાવી છે, અમે બનાવી છે કે નહીં બનાવી? દિલમાં જગ્યા બનાવી છે. વિડીયોની ક્વોલિટી કેવી છે કો? સન નંબર વન. ચા કને કને પીધી હરીફાની? કેવી છે ચા? હજી ઘણા ખરા ભાઈઓના હાથ હધેર નહીં થયા, તો અહીંયાને એકવાર નમ્ર વિનંતી કરું છું કે વન વે ચા બરાબર ઓઇલથી ખરીદી કરી જાજો ચાની, અને એકવાર ચા ટેસ્ટ કરજો, બરાબર? અને ગમશે એની ગેરંટી એમી આલો છો. હા, તો અલ્પેશભાઈ પહેલા ચાનો પેકેટ લાવી દો આપણે થોડો. હા, જેટલી ઘણા તમારો સપોર્ટ છે અને તમારો સાથ છે એટલી ઘણા અમારો અવાજ હવે પડવાનો નહીં. ઉતાવળા અવાજે બોલો, ઉપર મારા ભાઈઓ પાસે ઈકનથી અવાજ નહીં આવતો, ઉતવાળા અવાજે બોલો બધા. બોલજો મારા અંગત. હવે આખું સિદ્ધપુર ગુંજવું જોવાની ખબર પડે કે એસબી હિન્દુસ્તાની ટીમ આવી હતી અને એના ચાહક મિત્રો ઈકણ આયા હતા અને હરીફા ચાનું ઓપનિંગ હતું. રેડી બધા? આહા! મલકા ગોગ્યા હતા, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા.
સપનું વાપરવું હજુ અવાજ નહીં આવતો. સિદ્ધપુરમાં સપનું ગાવાનું છે, બરાબર? હજુ અવાજ નહીં આવતો. પેલા તો મારે જ સાંભળવું છે, એટલે માટે મેં એમનું ગીત ગાયું નથી, કારણ કે એમના મોઢે મારે સાંભળવું છું. હા.
હા, મારા વિફરેલા વાઘ, હા હા, મારા સિદ્ધપુરના બંકાઓ, હા.
તમારા ચાહકોની ફરમાઈશ હોય, મારા સિદ્ધપુરની ફરમાઈશ હોય અને મારા કાવડિયા ચોકડીની ફરમાઈશ હોય તો મારા સપનું ગાવું હોય ત્યારે સપનું તો સપનું મારું રહી ગયું. હો સપનું તો સપનું.
અને સપનું તો આપણે ગાઈ નાખ્યું, બરાબર? હા, કઈ બોલવાની ઓમના પર્સનલ મીટિંગ ચાલુ લાગે. હમણાંથી કોઈ આકડો પડકારો આવતો નહીં, કોઈ અવાજ આવતો નહીં, બરાબર? એટલે પેલા આપણે બે હાથ અધર કરીને પૂર્વાભાઈ ની જય બોલવાની, બરાબર? બોલીએ શ્રી પૂર્વાભાઈ સખી માત કી જય. વાહ. અને એક બીજું મારું સોંગ છે, હસતા હસતા રોવાઈ ગયું. હા, બહુ સપોર્ટ કરો તમે યાર. હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, હસતા હસતા રોવાઈ ગયું, આવો સરસ મજાનો માહોલ હોય, માહોલ નહીં એમ કે માહોલ ગરમ, બરાબર એમ કહીએ તો સાચું. અને મારા રોમા ધણીને યાદ ના કરીએ તો કેવું થાય? હે અરે લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે.
અને ગાવાનું આપણે ગાઈ નાખ્યું. ખરેખર રિયલમાં તકલીફ છે ગળામાં, બરાબર? આ તો વાયકણ આવીને કોક ચમત્કાર થઈ ગયો. બાકી પાટણથી હેડ્યા, ગાડીમાં બેઠો એટલેથી ખોસી ચાલુ થઈ હતી, તે સ્ટોપ નથી થઈ, બરાબર? પણ વાયકણ આવીને હજુ સુધી એક વાર ખોસી ખાધી નહીં. આ બધો તમારો સપોર્ટ યાર. હે, એટલે હવે આપણો
આઈ જા હેડ. હે, વિડીયો તો ઘણી દાદાગીરી ઘણી કરતો હોય છે.
બધા
કેટલી વખત તો ભમાઈ નાખ્યો, બરાબર?
બોલો.
હા, કારણ કે બંકા અમે પડે એટલે આ બંકા હાથાનો છૂટો છે. હા, એટલે ગમે એવાને ભમાયા વગર મેલે.
હેલો
કેસે થઈ ગયેલા છે બંકા ઉપર. આ જુઓ, છે કે નહીં?
હેલો, હવે બોલો,
તાણી પછી
એ
બોલવાનું ફોન રાખજો.
હવે એક જ મિનિટ. હવે હરાજમાં મેલેલી મીઠાઈ જો ખાઈ જતા હોય ઈરે હોય કણ હવે દાદાગીરી કરે છે.
જો ખેગાર, જો લે, આબરૂ જાય છે પેપરી વાળાની, આબરૂ જાય છે લ્યા.
એટલે ચોકણ હતી આબરૂ?
હે,
આબરૂ હોય એને જાય કી. અલ્યા તમારે મારી વાત સાંભળો, તમારે બાની આબરૂ નથી કે તમારે આબરૂ નહીં?
તમારે તો છે
ઓય
એવું એમ તો પેલા
મારા બાએ પાંચસો રૂપિયા ટેકો કર્યો તો એમાં તમે ફરી ગયા લે હાલવામાં.
મારા બાએ પાંચસો રૂપિયા ટેકો કર્યો ને તાણે તો અરે પૈના તમને કહું હું.
મારી વાત સાંભળો, તમારા બા મોટા હતા અને દગો કરી ગયા છે. ઓવે મન સાધુ ના કેવરાવો ને કે વાકણ હમણાં ઉભાઈ નહીં રહો.
એવું એમ?
હા,
તેમાં તારે તમે પેલો વિષો દબાઈને બેઠા છો. હે, શું કેવું?
એટલે ઊભો દબાવવાની તાકાત કના મોં હોય? વિફરેલા વાઘ હોય એનામાં તાકાત હોય.
એમાં વિફરેલો વાઘ ના આવે, એમાં ગદ્દાર આવે, ગદ્દાર ગદ્દાર આવે.
અબે તેરે નામ કા કુત્તા પાલો ડાબડી મોટા. ઓહો, ઓય કણ વિચાર વિચાર બોલજે ને કે થાપ આવ્યો બરોબર નું.
એટલે તમે આ ધમકી આલી છે ને, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર? બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. એટલે હાલે જીવતો જાગતો વાઘ જ છે.
હવે ભિખારીને ફૂંચી ખાવાય નહીં એટલે બોલે છે ગાડીની જરૂર નહીં. ઓય એકવી લાખની આવે છે. હા, તાકાત હોય તો લાયકી.
એ એ
મારા
તું એ વળી સાપડા મત્રી થી તાણે વળી તારે તો ઘરનું ઠકાણું છે લ્યા. હે, આ પેલા હારીને દગો કરી કરીને તો બંગલા વાળા થઈ ગયા, ન તો ધાબા વાળા થઈ ગયા, અને એમાં ને એમાં તમે રહી ગયા લ્યા. પગ તોડવામાં પગ તોડવામાં. ઓવે, શું કેવું?
અરે
અરે વાપરો
તારે તારે હરી, તારે પેલો બાસ્કુ, તને ક્ષેત્રે જ છે લે આખી જિંદગી. ઓવે,
એ તો
જોયું? હરી પાછા, હરી પાછા તમે વાઘુ બાબા. શું કેવું તારી પછી હવે?
એટલે હરીબા ચારે ની ઈ એની છે, નહીં અમાર બાની.
આ તો એટલે જ કહું છું તાણી.
ઓય હા હા, એટલે ફૂમતાઈ પણ આપણે મારા હગવાલાના ફોન આવે છે ગોમડે યાર, ચા પોકતી નહીં, દુકાન વાળા હાલતા નહીં, રાખતા નહીં, એટલે હરીને પૂછો ને.
હમ હા, એવું એમ.
હલો,
ચાલુ છે લે.
હા, અલ્યા ભાઈ હળવું હળવું લેસેલું એ મને ખબર નહીં પડતી. જુઓ ચેક નહીં,
હા, ઓનમાં ઓફ છે, ઓફમાં ઓન છે બધું.
ઇંગ્લિશ ઓછું આવડે છે ત્યાંમાં.
હે હરી, અમારા હગવાલાના ફોન આવે છે કે હરીબાની ચા અમારા ગોમ સુધી આવી નહીં.
હા, એટલે વાઘુજી આમાં કેવું છે ખબર છે, હજી આપણે જે ડીલરો છે ને, હજી આપણે બધા ગામડે ફરવાનું ચાલુ છે.
હા હા,
એને કહી દેજો કે હરીબાન ખાલી જોણ કરી દી કે આ ગામમાં એની ચા નહીં, તો જે ડીલર છે ને એને મુઈ કરી મેલ દેવા ચા લઈને.
બરોબર. અલ્પેશભાઈ શું કરો યાર, ફરો કે છો ગોમડા ગોમડા ઠેલા લઈ લઈને?
ના ભાઈ ના, અરે સિદ્ધપુર તાલુકામાં જેટલા ગોમડા આવતા હોય એક એક ગોમ તમારે બાકી મેલવાનું નહીં.
હા
આ બધી જવાબદારી અમે અલ્પેશભાઈને આલી છે.
અને જુઓ, તમારે ચા જોતી હોય અને ચા ના આવે તમારા અહીંયા, તો તમે તાર કમેન્ટ કરજો. તમે ચોખ્ખું કહું છું કે વિડીયોમાં કમેન્ટ કરજો.
હા,
જે જેના જોડે ચા ના આવી હોય એના જોડે કમેન્ટ કરજો. અલ્પેશભાઈ અમે ભોગવી દે.
આપણે આપણે ગુજરાતીમાં કહેવત છે કે માગ્યા વગર તો માએ ના આલે ખાવા, બરોબર? એટલે માગવી પડે, અને જો દુકાન વાળા ના લે તો ખાલી કમેન્ટ કરજો કે ભાઈ અમારે આ ગામમાં ચા મળતી નહીં.
હા, બરાબર.
એટલે આ અલ્પેશભાઈ જેવા હોય ને એને અમારા ધમકાવતે ફાવે.
ઓય વાપરો મારી વાત, રાતના બે વાગ્યા હશે ને તો ક્યાંથી ઉપાડી એમ.
હોય
બરાબર ફોકી ગયા અલ્પેશભાઈ, એમાં વળી હું તારી પછી.
ખરેખર અત્યારે અમુક લોકો વાતો કરતા હોય છે કે એસબી હિન્દુસ્તાની જો ઓપનિંગમાં જાય ને હરીફાન ચા માટે તો એમના નામની બૂમ હોય છે. હવે ઈયન હું એટલું કહેવા માંગુ છું કે બૂમ એસબી હિન્દુસ્તાનીની નહીં હોતી, બૂમ તો આ હજારોમાં પધારેલા ચાહકોની હોય છે.
આવો ચંદુભાઈ આવો.
ખરેખર જે જગ્યા ઉપર જઈએ ને એ જગ્યા ઉપર એકલો માથ જ દેખાતો હોય, માથ જ.
ખરું.
આરે સપોર્ટ કહેવાય, આરે પ્રેમ કહેવાય.
હા, એ બંકો પાટણમાં વાગે ડંકો અને શિવપુરમાં આવ્યો બંકો. શું કેવું? એટલે આપણે
એ બંકો ને ડંકો પડી મેલી અને હરીબાની ઘોડ કર, તું ગમે તે કર ધંધો ઓવે, નકર તું છે ને નકલી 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 પહેરીને આવ્યો છે માજી ગળાની શોખન ભાઈ.
આ શું દેખાય છે? આબરૂના ધજાગરા કરી નાખ્યા, કશો વાંધો નહીં.
અત્યારે મો છે જે પેલો દિલીપ દિલીપ ને બગડતો હતો કે યાર દોરો પહેરવા હાલ ને મન. આ દિલીપ એ પાછું અમારું સેમ્પલ છે આ તો.
એ વાપરો મારી વાત, એને હું કીધું બીજી જગ્યાએ ઓપનિંગમાં જવાનું છે, ઈકન તેનું અને ધૂળ ના કાઢી નાખો તો પછી શું કહેતા હતા એમ.
એટલે બીજી જગ્યાની શું કરવા વાત જોવી હતી?
કશો વાંધો નહીં. ઈકન જઈને હું આમ બોલ્યો. શું કહું? હવે આપણે એક ડાયલોગ બોલવાનો છે. તમારે બધાને ફિલ્મમાં કાકો મીટિંગ ચાલુ છે નહીં? ચર્ચા ચાલુ ને તમારે? હે, ચર્ચા ચાલુ, ચર્ચા.
એંગલ તો મજબૂત છે ને.
જો ઓય યાર, જોજો હો. હરીફાનો ડાયલોગ એવો છે કે વડીલોની એક જ લાઈન પીવો હરીફાની ચા, બરાબર? એટલે આપણે એમ જ કહેવાનું છે, મારા હંગા પીવો હરીફાની ચા. વાહ ભાઈ વાહ.
વાહ ભી વાહ હરીભાઈ ચા.
ખરેખર જુઓ, તમને સાચી વાત કરું, અમારો વિડીયો તમે આખી ફેમિલી બેસીને જોવો છો ને, ઘરે માં દીકરી, બરાબર, ભાઈઓ બધા ભેળા બેસી અમારો વિડીયો જોઈ ગયો, તમને પૂરેપૂરો વિશ્વાસ હોય કે આ વિડીયોમાં કોઈ અશબ્દ નહીં આવે, હોય છે ને વિશ્વાસ? બરાબર? તો જેવી અમારા વિડીયોની ક્વોલિટી છે એવી ને એવી હરીફા ચાની ક્વોલિટી છે, બરાબર? બોલો, સપોર્ટ કરશે? હા, બરાબર.
એટલે તું ચકરી સી લે એમ નહીં, મગજ નહીં તારામાં, મગજ નહીં, ઉંમરની અંગત તારું મગજ જ જતું રહ્યું છે હવે.
કેમ મેલીને આવ્યો છું બોલ, હવે તારે શું છે?
હા, ડાબડી મોટા સપોર્ટ કરે છે તાર તો આટલા આયા છે.
પણ મેં તો ના પાડી યાર, મેં તો ના પાડી.
હા, તો પણ તારે યાર ચો આવું નોયતું નોયતું કહેવાનું આવે છે બધું.
તું ઘડી ઘડી ખોટો યાર ગરમ થાય નહીં ને કે મને પછી ભમાવો પડશે એમ. હા, તારી પછી આ બંકો હાથોનો છૂટો છે લ્યા. હે, ગમે એમ ભમાયા વગર મિલતો નહીં, તને ખબર તો છે. હે,
એટલે તમે હાથના છૂટા હશો ને તો હું તમારા હાથ જ ગભામાંથી છૂટા કરી દેયો.
ઓવે ડાયલોગની પથારી ફેરવી નાખી, શું કરવાનું
ઓવે ગોઠિયા તો અભડો મારી વાત.
ગોઠિયા તો અત્યારે બેઠો બેઠો ખાતો તો તે નસીબે વળ્યો તો
એ એ તો નતા હારા યાર.
ચોથી યાર લાયા તો પાંચ રૂપિયાના ગોઠિયા. ચા પટી ગઈ ને એટલા ગોઠિયા ખાધા ને તે ઘડી વાર તો વાહે નતો લઈ ગયો તો તારે પછી.
એટલે એ ક્વોલિટી નથી હારી, ક્વોલિટી નથી હારી યાર.
હે
અત્યારે ક્વોલિટી ચાલે છે.
ક્વોલિટી ગીર જાય, ક્વોલિટી ગીર જાય.
હા તાણી
એટલે એ તમે સસ્તું લાયા ને એટલે મોઘું લાયા વાત નહીં તો કોઈ ના થોત એમ.
હા, એ વાત સાચી.
હા, હવે અમે હજુ હેડો, બરાબર? હજુ અમારે જવાનું છે. રોટલા કરવા પડશે પછી, રોટલા ખવડાવવા પડશે. ચોખ્ખી વાત થાય તો તાણી નહીં ખાવા યાર. એ તમે એકણ આયા અને આટલી હાજરી આલી, આમંત્રણ હાચ્યું, એટલે એ બધું અમારા માટે પ્રેમ જ છે એમ. આ તો ખાલી મજા એમ, બરાબર?